ફૂલે ફૂલ ટ્રાફિક છે, હા.
પાછળ ગાડીઓ આવે છે, મહેરબાની કરીને બે હાથ જોડું છું. સાઈડમાં રહેવું તમારું છે, તમારે હાચવવાનું છે.
ભાઈએ તો લાવી ગયા મીટિંગમાં.
બંધારણ કરવા આવ્યા છે.
ઘડવું પડે એવું છે. તો ફૂલે ફૂલ ટ્રાફિક છે.
હા, વિડીયો તો. બાકી જનતા છે હો.
જનતા પરિષદ શું આજે હાથો કે.
આજ બંધારણ કરાશે ખાસું. પાલન કરજો બાકી.
પાવડે બાઈક આજે હતું નવઘણથી. બાબા ભરવાડ તો પેલું પહેરીને બેઠા છે. ભાઈ બેઠો કે પાઘડી મને તો એ જ લાગે, આગળ તો નવઘણ જ બેઠા છે. ગાડી બેઠે. એની નિકાલ તો પહેરી ગયો હમણાં, એ પાછો છે નો જ જાય. હા હા, ચુબાની આવી હતી.
એક આ ફસાઈ ગયેલી ગાડી બીજું.
બાદલ કલર ભમાવી જાય. વ્યંગાઈ છે બાદલ વાળી એ પાછળ ગયો. જનતા જનતા ચાલુ થઈ ગયું જ જગે.
જનતા જો ખાલી પબ્લિક ખીચો ખીચ ભરાઈ ગયું છે જગ્યા. કોઈ જગ્યા બાકી રહી નહીં. બેસવાની જગ્યા મળશે નહીં, પણ ઊભા રહેવાની જગ્યા મળે નથી, એટલી પબ્લિક છે અહીંયા.
ખીચો ખીચ ભરાઈ ગયો છે બધે.
ઘણી જગ્યા છે. એ ક્યાં અહીંયા છે?
પેલી બધું આગળ જશે. ફૂલ ટ્રાફિક, મેદાન ભરાઈ ગયું છે પૂરેપૂરું. હજી તો પબ્લિક આવવાની પૂરે ફૂલ ચાલુ બાકી છે હજી તો. હજી તો પબ્લિક કેવી આવી છે પાછળ તો ખરી.
માત્ર આપણે બાબાને કરી રહ્યા છે, એમની સાથે જે મિત્રો છે એમને વિનંતી રહેશો. હંસાબેન સદગુરુ આશ્રમ શ્રી કબીર આશ્રમ શ્રી ઝાલા, એમને પણ મંચ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરું છું.
દારૂ જ્યાં પીતા હોય ને દારૂ જ્યાં વપરાતો હોય ને જ્યાં દારૂ ઉતારતા હોય ત્યાં એ મને અર્પણ કરો. અહીંથી સોમનાથ જાઉં, 500 મણની શિલા પથ્થરની એમાં બાંધી 1000 ફૂટ આ શિલાને ભરાઈ દઉં દરિયામાં. કોઈ દી દારૂ ઉપર ના આવે, જિંદગી ભર આ દારૂ ના આવે એવી આપને જોડે ભીખ માંગુ. નાની નાની મારી દીકરીઓ ગંધાય છે દારૂમાં. દીકરીઓને કોઈ કાબુમાં નહીં રહેતા. આપને પોતે પોતાના ગામમાં બંદોબસ્ત કરે, પોતે પોતાના ગામમાં બંદોબસ્ત, આ કાયદો નહીં તૂટે. ખૂબ મજબૂત કાયદાને કરીએ. આ કાયદાને કોઈ જાકારો ના આપે. આ કાયદો તમારા માટે ને મારા માટે છે, કરોડોપતિ હોય કે ગરીબ હોય, આ બધાના માટે કાયદો છે. આપણે બધા આ કાયદાને વધારી લઈશું, આ કાયદાને અપનાવી લઈશું. આ કાયદો આપણા ભાવસંગભાઈ વરણા મુકામે કર્યો તો બધાને ખબર હશે. અને આ બીજી વાર આજે સમાજ મળીશ. ખૂબ ખૂબ ધન્યવાદ કરી, આટલું કહી બધાને રામ રામ કહી અને મારી વાતને પૂરી કરું. પણ વરણાવાળીમાં ખોડિયારની જય બોલાવું. ખોડિયારનો ભોપો હું નથી, પણ ખોડિયારનો ભગત છું. એટલે વરણામાં માં ખોડિયારની આ બધા જય બોલજો, જોરદાર એવો સાથ કરી બોલો ખોડિયાર.
ઐતિહાસિક દિવસ તરીકે નક્કી કરવા માટે જ્યારે સમગ્ર ઠાકોર સમાજ અહીં ઉપસ્થિત થયો છે, ત્યારે આજે ઇતિહાસના પાને લખાશે. મારે યાદ કરવા જોઈએ કે આ જ રીતે વરાળની અંદર સમાજને એકત્રિત કરનાર એ વઢિયારી પંથકનો ભામાશા સ્વર્ગસ્થ ભાવસિંહજી રાઠોડને પણ યાદ કરવા પડે. આજના સમયે યાદ કરવા પડે. સન્માન્ય સ્વર્ગસ્થ લીલાધર વાઘેલા સાહેબને પણ યાદ કરવા પડે. અને બંધારણનું જે લવિંગજીએ કીધું વાત 100 ટકાની સાચી છે. આ બેઠું ઈ તો રેડી છે, આ બેઠા એને રેડી થવાનું છે. આજે આ આનંદ, ઉત્સાહ અને ઉમંગનો પવિત્ર દિવસ અને એક વિનંતી તમારા દીકરા તરીકે હાથ જોડીને કરું છું કે સમાજના જે 14 મુદ્દાનું બંધારણ છે, એ બંધારણનો અમલ આજથી નક્કી કરો કે આ અમલ હું મારા ઘરમાં કરાવીશ, પછી પાડોશીને કહેવા જઈશ. આ સમયે વિસ્તૃત કઈ વધારે ના કહેતા, પણ સમાજની
શકે છે, એ જ મહાન થઈ શકે છે. એટલે આપણે સમય બચે અને એનો બીજો ઉપયોગ સમાજ અને દેશ અને રાજ્યના વિકાસમાં સમાજ યોગદાન આપી શકે એટલા માટે આપણે આ નિયમો બનાવ્યા છે. અને અંતમાં મારે એટલી વાત કરવી છે, શક્તિશાળી બનવું છે? બધા બોલો, શક્તિશાળી બનાવવો છે સમાજ? તો આળસને ખંખેરી નાખો. આળસ એ જીવતા મનુષ્યની કબર.
આ બંધારણ આજે હું આપની સમક્ષ સદારામ બાપુના આશીર્વાદ થકી તથા તમામ દેવી દેવતાઓના આશીર્વાદ થકી, સર્વ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની સહમતિથી તેમજ જિલ્લાના ઠાકોર સમાજની પરવાનગીથી બંધારણની કોપી આપણી સમક્ષ મૂકી રહી છું. સૌ પ્રથમ બંધારણ 1998માં આ જ જગ્યા ઉપર સ્વર્ગસ્થ ભાવસિંહજી ડાયાજીના અધ્યક્ષસ્થાને સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ 27 વર્ષ પહેલા બંધારણ કર્યું હતું. એ બંધારણ તારીખ 1/1/2008ના રોજ અમલમાં આવ્યું. એના પછી 1998માં દિયોદર મુકામે આ વિસ્તારમાં પ્રથમ સમૂહ લગ્ન માધવસિંહ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાને અને સદારામ બાપુના અધ્યક્ષસ્થાને 60
કે મેલી સપનું કે મેલી બારી. ફૂલ ટ્રાફિક છે.